વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવતા જ સુરત મહાનગરપાલિકા દ્વારા કરેલા બાર કરોડ રૂપિયાના ખર્ચમાં તેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત કરાતા જ કોંગ્રેસી નેતાઓની અટકાયત કરાઈ હતી. જોકે મહિલા કોંગ્રેસ દ્વારા કાળા કપડાં પહેરી ફુગ્ગા લઈ વિરોધ કરવા જતા પોલીસે તેની અટકાયત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત મહાનગરપાલિકાના હજારો કરોડોના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા સુરત આવતા સુરત મનપા દ્વારા બાર કરોડનો ખર્ચ કરાયો હોય, જેને લઈને કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરાયો હતો અને વડાપ્રધાનના કાર્યક્રમમાં પહોંચી વિરોધ કરવાની જાહેરાત કરાતા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. જોકે મહિલા કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં જઈ વિરોધ કરવાનો પ્રયાસ કર્યો હતો. કાળા કપડાં પહેરી ફુગા લઈ જઈ વડાપ્રધાનનો વિરોધ કરવા જતા કોંગ્રેસની મહિલાઓની અટકાયત કરાઈ હતી, તો અન્ય મહિલાઓની પણ પોલીસે રસ્તામાં જ અટકાયત કરી છે. વડાપ્રધાનનો વિરોધ કરવાની જાહેરાત કરનારા સુરત કોંગ્રેસના પ્રમુખ હસમુખ દેસાઈ, અસલમ સાયકલવાલા, ભૂપેન્દ્ર સોલંકી સહિતનાઓની પોલીસે નજરકેદ કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.